આરામથી વિચારીને જવાબ આપજો, બિલકુલ ઉતાવળ કર્યા વગર. આમાં ભૂલ ના કરતા, કારણ કે પ્રશ્ન ઘણો સારો છે. જો ધ્યાનથી સમજજો, શું કે છે? રાષ્ટ્રપતિ શાસન, રાષ્ટ્રપતિની ભલામણથી રાજ્યપાલ રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લાદે. હવે તમને બધાને ખબર છે કે રાષ્ટ્રપતિ શાસન લાદે કોણ? રાષ્ટ્રપતિ. રાજ્યપાલ એ શું કે છે? રાષ્ટ્રપતિની ભલામણથી રાજ્યપાલ લાદે. આ તો ખોટું થઈ ગયું, ઊંધું આવે ને. રાષ્ટ્રપતિ લાદશે કોની ભલામણથી? રાજ્યપાલની ભલામણથી. રાજ્યપાલ જોડે ભલામણ મંગાવી શકે છે. આ પહેલું વિધાન તો ખોટું થઈ ગયું. બીજું વિધાન જુઓ, તે સમય દરમિયાન રાષ્ટ્રપતિ શાસન, રાષ્ટ્રપતિ રાજ્યનો વહીવટ સંભાળે છે. રાષ્ટ્રપતિ રાજ્યનો વહીવટ સંભાળે, રાષ્ટ્રપતિની રાજ્યપાલ વહીવટ સંભાળે. માની લો જે રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લાદ્યું, હવે એ રાજ્યની અંદર રાષ્ટ્રપતિ વતી રાજ્યપાલ એ રાજ્યનો વહીવટ સંભાળે, નહીં કે ડાયરેક્ટલી રાષ્ટ્રપતિ. તો અહીંયા બીજું વિધાન પણ કેવું થાય? ખોટું. ફરી એકવાર રિપીટ કરું છું, ત્યાં શું કહે છે? તે સમય દરમિયાન રાષ્ટ્રપતિ રાજ્યનો વહીવટ સંભાળે છે. ના, રાષ્ટ્રપતિ ડાયરેક્ટ નહીં પણ ઇનડાયરેક્ટ રાષ્ટ્રપતિના આદેશ દ્વારા રાજ્યપાલ વહીવટ સંભાળશે. તો આ બીજું વિધાન પણ કેવું થશે? ખોટું. જવાબ શું આવશે? બંનેમાંથી એક પણ વિધાન સાચા નથી. આન્સર આવે છે ડી. ખ્યાલ આવ્યો? પ્રશ્નની અંદર થોડો અટપટો પ્રશ્ન ગણી શકાય કે ટ્વિસ્ટ કરેલો પ્રશ્ન હતો. કોની ભલામણથી જો તમે વાંચવામાં ઉતાવળ કરો તો પ્રશ્ન ખોટો પડવાની પૂરેપૂરી સંભાવના.